રોહિત્યા જ મોડું થઈ ગયું હે ને એટલે સાહેબ મારવાના હે.
હા હો ઇત્યા, અને કોડા મેં આજ લેસન નહીં નક્કી કર્યું.
હે તે લેસન ન કર્યું તો સાહેબ તને વાંકો રાખીને મારશે.
ભલે વાંકો રાખે, ઘડીક વાંકો રહી જશું, બીજું હું.
અરે રોહિત્યા, ઓલું શું પડ્યું હે?
આની અડાય નહીં, આમાં કોકે કરીને નાખ્યું હોય તો.
રોહિત્યા, આમાં કોઈએ કાંઈ કરીને ન નાખ્યું હોય, લાય હું ઓડું. એટલે આ તો મને કાંઈક જાદુ હોય એવું લાગે. ઉભર તાર વાત કરું, થાય છે કે નહીં? એ રોહિત્યા, આ તો તારું હાસકા જાદુ હે.
હા હો ઇત્યા, જાદુ હે, મને જલ્દી હાજુ કર.
એ આ આ રોહિત્યા, આજ ભણવા ન જાવું ને હાલ બધાને હેરાન કરી.
શું? હાલ.
આ રોહિત્યા, અહીંયા હાલ તો.
શું? શું?
આમ જો કડવી ડોશી વારે.
તે વારતી હોય શું થઈ ગયું?
હું તને એમ કહું છું કે કડવી ડોશી માંથી આપણે જાદુ કરી.
હે, કડવી ડોશી માં જાદુ કરવું હે?
હા રોહિત્યા, કડવી ડોશી હોય કણ બોરે હે ને એન માથે જાદુ કરવું હે.
તો હા તો હાલ. બાય ત્યાં હાથીન કર.
એ આ
લે, આ મને હું થઈ ગયું હે? નકરું ડિસ્કો કરું કરું થાય હે. લગાવજો, લગાવ લગાવ. આ અચાનક હું થઈ ગયું છે?
રોહિત્યા, આમ તો જો કડવી ડોશી કે રીતના ડિસ્કો કરે, મને બહુ મજા આવે જોવાની.
હા હો ત્યાં હું મજા.
હાલ નકર ખબર પડી જશે ને.
લે, આ મને હું થઈ ગયું હે? અલે પાછી બહાર એ મારું હું અલે હાકલા મારતી જાઉં. લગાવજો, લગાવ, લગાવજો.
રોહિત્યા, આમ તો જો કડવી ડોશી કેવી બેહારી મારે એ મજા આવે હો.
હા હો ત્યાં.
આ ડિસ્કો બંધ કરું કરું નથી થતું. અને હવે તો થાકી રહી.
હા શું કે?
તને હું કહું? આને હવે ડિસ્કો બંધ કરાવી મરી જશે ડિસ્કો કરી કરી.
એ આ
આમ જો તો ખરી, કડવી ડોશી પડી જાય. કોકને ખબર પડશે તો મારી મારી હોતરા પાડતી છે ભાઈ.
આમ તો જો, આવો તો હેલે મેં મારા છોકરા લગનમાં આટલો ડિસ્કો લખ કર્યો, એટલો ડિસ્કો કર્યો, થાકી રે અને કઈક થઈ ગયું, હાથે જ ડિસ્કો કરવા માંડી. શું કરવું?
હવે એટલું રહ્યું ને ઠેલીમાં ભરવાનું રહ્યું અને આ રહ્યું એ પછી ઠેલીમાં ભરી લઈશ. શું કરવું, આ હલર વાળો વહી ગયો અને બાયડી રાંધવા જાય છે. લાય હવે મને ભૂખ લાગી છે, લાય ઘરે જઈને ખાતો આવું, પછી આ બધી ઠેલીઓ હાલ લઉં એટલે હાવ નવરો થઈ જાઉં.
એલી બાયડી, એ કહું એ બાયડી,
હું રાયડું નાખો હો,
એ રાડ્યું ન નાખે શું કરે? વાત કરે, ખાવાનું થઈ ગયું, ખાવા દે. હાલ મારે હજી ઓલી ઠેલીઓ હારવા જવાનું છે.
ખાવાનું હજી સાથી થયું હોય
લે કા સુઈ લેવા
આમ હોય જતી.
શું હોય જતી? તારા બાપને મેકી હુઈ જાય છે. આ તડકાના માંથી ભૂખ્યો થયો છે, ખબર પડે છે કે નથી પડતી?
આ પણ ઈ ઓલી વરિયાળી હારી હારી થાકી રહેતી તે મેં કીધું ઘડીક સુઈ જાઉં.
લે તે એકલી એકલી કઈ થોડીક હારી છે, મેં હારી છે, તા તો હુઈ જાય છે. આ તારા બાપનું ઘર નથી, આ રાત નહીં હાલે.
એટલે પણ મર્યાદા માર્યો એમ ઘડીક થી મારો માં પણ નકર મારો મગજ જાય.
લે એટલે શું બોલી હે? શું બોલી?
એટલે તમારે
મારા હેમી થાય, મારા હેમી થાય. આ મેં ડોહાને કીધું તું કે મારે આ ભાઈની જોઈતી જ નથી, તોય ગુડી.
હવે મારે આ રહેવા થતું જ નથી.
હવે હવે તાર રહેવાનું થાતું, પણ મારે જોઈતી નથી. હું મારું એમ નીકળ,
આવજો લ્યો તેડવા, તમારી ખબર પડે.
મારે કાંઈ તારી જરૂર જ નથી. નીકળ ટોપલાની પાછી મરતી જ નહીં.
કાંઈ વાંધો નહીં દીકરા, મારે આજ મને મારીને કાઢી હોય તો આગીમ તેડવા આવે ને એટલી વાર છે. દીકરા મારાને વિતાડી દેવી છે અને પાછું તો આવવાનું થાતું જ ના.
લે એ ભૂરી વો
એ શું એ
લા તો કાઢો.
લાજ કાઢવાની હવે થાતી જ નથી કોઈની.
લે કા
હવે મારે અહીંયા રહેવું નહીં, શું લાજ કાઢવી હોય?
લે વળી શું થયું પાછું?
એ કાંઈ નહીં, તમારા છોકરાએ મારી અને કાઢી મૂકી.
હે જોઈતું જ નથી એમ કીધું છે ને તો.
હા હાલે તો કે મારે તને જોઈતી જ નથી, ખાલી એક બપોરાનું રાંધ્યું નહીં એમાં મને મારીને કાઢી મૂકી. બોલો રામજી બાપા.
હે તો આમ જો હું શું કહું, એક ઠેકાણ ધ્યાનમાં હે, રૂપારો છોકરો તમારે જેવો જ છે.
હા શું ઈ અત્યારે હું કઈ ન કહી શકું. હવે મારા બાપા ત્યાં જાઉં અને પછી એને વાત કરું, પછી આ છૂટાછેડા કરી નાખવા છે, પછી તમને હું કહું. હા
હે હાર વાંધો ને, હાલો માગું લઈને આવ્યું હો.
હા હો.
અલી ડોશી શા ગુડાણી?
એ શું કયો હો?
લે હવે ઘરમાં શું કરતી હતી?
હવે રાંધવાનું તૈયાર કરતી હતી.
લે બોલો જે રાંધું નથી તારે ઓલા મુનિયન વહુ કોઈ માર ખાવા લાગે એ મને હે ને અત્યારે હામી મળી.
એ ના, એ
મુનિએ દાબી રાંધું નતું ને એટલે.
એ
હા એટલે હે ને તું એમ ઘોડે દાવાની મને લાગે એવું.
એ પેલા મારી વાત તો સાંભળો.
લે બોલ કર.
એ આયા હું વાળતી હતી ને તે મને કઈક થઈ ગયો અને એવો ડિસ્કો કરું, એવો ડિસ્કો કર્યો, એ છોકરા લગનમાં એવો ડિસ્કો નથી કર્યો એવો મેં ડિસ્કો કર્યો, ફાર નાખે એવો.
હા,
એટલે પાછા એને હાકલા મારું, લગાવજો લગાવજો લગાવ એમ કરતી હતી.
શું વાત કરે તું?
હા, અચાનક એવું થઈ ગયું તું.
લે બોલો, તને સુડેલ બોલી ને વઈ ગઈ ને?
હવે સી ખબર ડુઆ.
હે, હા તો રાંધવાનું ચાલુ કર હાલ.
હા હા ડુઆ, હા હાલો હાલો.
હા લ્યો બોલો, ડોશીને શું થઈ ગયું છે?
આ રોહિત્યા, આપણને આ જાદુ મળી હોય કેવી મજા આવે બધાને હેરાન કરવાની.
તો હા હોય કે તને એક વાત કહું, એક દી સાહેબ ને તું વારો લઈ લીધો.
કેને આ સાહેબ ને વારો લઈ લો, આપણને બહુ મારે હે ને.
હા હોય ત્યાં.
આ રોહિત્યા, આમથી જો ભૂરી હાલીને આવે, હાલીનો વારો લઈ લે.
શું? હા હાલ.
એ ભૂરી કાકી કારો
એ બટા, મારે તને શું વાત કરવી, તાર કાકાએ મારીને કાઢી મૂકી.
કા પણ
એ કાંઈ નહીં, આમ જો બટા, તારો કાકો આમ થઈ કેદુનો થઈ ગયો હે. આજ છે ને મેં બપોરાનું થોડુંક મોડું રાંધવાનું કર્યું ને તા તો મને મારીને કાઢી હોતી ને મૂકી.
મા કાકાને સીધા કરવા હે?
હે પણ આ શું હે બટા?
આ જાદુ હે.
હે જાદુ હે?
હા,
હા તો તો છે ને બટા, એને આમ જો સીધો દોડી જેવો કરી નાખ ને તો હું તને બસો રૂપિયા આપીશ વાપરવા.
એ નહીં આપે ને તો બઈને વાંદરા કરી વીડમાં મેકી આવીશ.
હા તે કાંઈ વાંધો ને બટા, તું હાલ મારી હારે હાલ.
હાલો.